ચામડીના રોગોમાં સૌથી સલામત દવા કઈ? મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું ચામડીના રોગની એક એવી દવા કે જે તમે ઘરમેળે લઈ શકો છો, સૌથી સલામત છે, સૌથી સસ્તી છે, લાંબા સમય સુધી લઈ શકાય છે અને ખૂબ જ સારું પરિણામ આપે છે. આ દવા કોઈપણ પ્રકૃતિના લોકો લઈ શકે છે, કોઈપણ વયના લોકો લઈ શકે છે અને ગમે ત્યારે લઈ શકે છે. તમને ચામડીનો કોઈપણ પ્રકારનો રોગ હોય, તમને ખરજવું હોય, દાદર હોય, સોરિયાસિસ હોય કે ફંગલ ઇન્ફેક્શન હોય, કોઈ પણ પ્રકારના રોગોમાં આ લઈ શકાય છે અને ખૂબ જ ઉત્તમ પરિણામ આપે છે. નમસ્કાર મિત્રો, હું છું Dr. Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આયુર્વેદની ચરક સંહિતામાં 18 પ્રકારના કુષ્ઠ કહ્યા છે, એટલે કે ચામડીના 18 પ્રકારના અલગ અલગ રોગો છે કે જે મોટે ભાગે શરીરમાં લોહી બગાડવાને કારણે થતા હોય છે. આ બધા જ પ્રકારના રોગોમાં કામ કરી શકે એવી સલામત ઔષધિની શા માટે જરૂર પડી? સૌથી પહેલાં તો મિત્રો, આપણે એ જોવાની જરૂર છે કે ચામડીના રોગમાં અને સલામત ઔષધ એવું શું કામ? તો મિત્રો, આના ઘણા બધા કારણો છે. એમાંથી સૌથી પહેલું કારણ એ છે જે ચરક સંહિતામાં કહ્યું છે, વાતાદયો ત્રયો દુષ્ટત્વાત ત્વક રક્ત માંસ અંબુચ. ચરક સંહિતામાં આ શ્લોકમાં એવું કહેવા માગે છે કે સામાન્ય રીતે બીજા કોઈ પણ પ્રકારના રોગો કાં તો વાયુદોષ વધવાથી થતા હોય, કાં તો પિત્તદોષ વધવાથી થતા હોય, કાં તો કફ દોષ વધવાથી થતા હોય, પણ એકમાત્ર ચામડીના રોગો એવા કહી શકાય કે જેમાં વાયુ, પિત્ત, કફ ત્રણેય વધેલા હોય છે અને ત્રણેય વધીને શરીરમાં લોહીને બગાડે છે અને માંસને પણ બગાડે છે, જેને કારણે આ રોગો ખૂબ જ જટિલ હોય છે, લાંબા સમય દવા કરવાથી મટનારા હોય છે. અને ચરક સંહિતામાં તો ખાસ કહ્યું છે, કુષ્ઠો દીર્ઘ રોગાણામ. કુષ્ઠો એટલે કે ચામડીના કોઈ પણ રોગ, દીર્ઘ રોગાણામ એટલે કે લાંબા સમય દવા કરવાથી જ મટે છે. હવે મિત્રો, તમે જુઓ, જો તમારે કોઈ પણ રોગની દવા લાંબા સમય સુધી કરવી હોય તો એ દવા કેવી હોવી જોઈએ? સૌથી પહેલી વાત કે એ દવા તમારા માટે સૌથી સેફ હોવી જોઈએ, તમે લાંબા સમય લઈ શકતા હો એવી હોવી જોઈએ. અને બીજી વાત કે સરળતાથી તમે લઈ શકતા હો અને સાથે સાથે ઝડપી પરિણામ આપે એવી હોવી જોઈએ. અને ત્રીજી વાત, ખાસ કરીને આ દવા એવી હોવી જોઈએ કે જે તમારા શરીરને પોષણ પણ આપતી હોવી જોઈએ. એટલે એક આવી દવાની જરૂર છે કે જે ખૂબ જ સલામત હોય અને આ પ્રકારના બધા ગુણધર્મો ધરાવતી હોય. આવી દવામાં સૌથી પહેલો નંબર આવે છે ગળોનો. હા મિત્રો, ગળોની વેલ ઘણા બધા લીમડાના ઝાડ ઉપર ચડેલી હોય છે, ઘણા બધા લોકો એને ઘરમાં પણ ઉછેરતા હોય છે અને એનો પાવડર પણ કોઈ પણ સારી આયુર્વેદ ફાર્મસીમાંથી મળી શકે છે. ગળોને ગિલોય કહેવામાં આવે છે, સંસ્કૃતમાં એને અમૃતા કહેવામાં આવે છે, એને ગુડુચી પણ કહેવામાં આવે છે. આ ગળો સૌથી સેફ ચામડીના રોગ માટે ને સૌથી બેસ્ટ શા માટે છે? તો મિત્રો, એમાં ઘણા બધા કારણો છે. સૌથી પહેલું કારણ એ છે કે ગળો તિક્ત રસ છે, એટલે કે કડવી છે. મહર્ષિ ચરકે કહ્યું છે કે કડવા રસવાળી દરેક વસ્તુ છે એ લોહીનું શુદ્ધિકરણ કરે છે. ચામડીના રોગો લોહીના બગાડને કારણે થાય છે અને ગળો સૌથી બેસ્ટ છે, કડવી છે, એટલે ચામડીના રોગોમાં ઉપયોગી છે. બીજા નંબરે ગળોને ત્રિદોષ જીત કહી છે, એટલે કે વાયુ, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિમાં ત્રણેય દોષોને ઓછું કરનારી છે. એટલે તમારી ગરમીની પ્રકૃતિ હોય, ઠંડીની પ્રકૃતિ હોય કે વાયુની પ્રકૃતિ હોય, તમે ગળોનો ઉપયોગ આરામથી કરી શકો છો. ત્રીજી વાત, ગળોને જે છે એ રસાયણ કહી છે. હવે આ વાત ખાસ સમજવા જેવી છે મિત્રો. સામાન્ય રીતે કોઈપણ પ્રકારના કડવા રસના ઓસડિયા હોય એ તમારા શરીરમાંથી ચિકાસને ઘટાડે છે, તમારા સાંધામાંથી ચિકાસને સૂકવે છે, એટલે લાંબા સમય સુધી કડવા રસવાળા દ્રવ્યો લઈ શકાય નહીં. ગળો એક માત્ર એવી ઔષધિ છે કે જે કડવી છે છતાં પણ રસાયણ છે, એટલે કે શરીરમાં ચિકાસને સોખતી નથી પણ સ્નિગ્ધ છે અને ટોનિક પણ છે. રસાયણ એટલે ટોનિક. તમારી રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર આ સાતે ધાતુઓને પોષણ આપવાનું કામ ગળો કરી શકે છે. એટલે ગળો એવી વનસ્પતિ છે કે લાંબા સમય સુધી લેવામાં પણ આવે, ચામડીના રોગને પણ દૂર કરે, લોહીને પણ શુદ્ધ કરે અને છતાં પણ એ તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરે, પણ તમને પોષણ આપે, તમારી ઉંમરને વધારે સારી રીતે જીવનીય રહે, એટલે કે તમને આયુષ્યને વધારનારી રહે. કારણ કે મિત્રો, જો તમે ચામડીના રોગ માટે લીમડો કે બીજી કોઈ પણ ઔષધિઓ લ્યો છો તો મોટે ભાગે એ સૂકું કરનારી હોય, એટલે લાંબા સમય સુધી લઈ ન શકાય. ઘણા બધા પેશન્ટ અમારી પાસે પણ આવતા હોય છે કે જે લોકો લીમડાનું સેવન લાંબા સમય સુધી કરતા હોય છે અને એને કારણે એના સાંધામાં ચિકાસ ઘટી જવાથી ટકટક અવાજ આવે છે, વજન ઘટી જાય છે, એટલી હદે કે એમના શુક્રાણુ પણ ઓછા થઈ જતા હોય છે. પણ ગળો આ બધામાંથી બાકાત છે. ગળોને લાંબા સમય સુધી લઈ શકાય છે, રસાયણ છે. હવે વાત આવે છે ગળોને કઈ રીતે સેવન કરવું. તો મિત્રો, ગળોનો ઉકાળો પણ બનાવીને લઈ શકાય જો તમને તાજી મળતી હોય તો, અથવા તો ગળો જે છે એ કોઈ પણ સારા ફાર્મસીમાં ગળોનું ચૂર્ણ પણ તમને તૈયાર મળી શકે છે, એનો ઉપયોગ પણ કરી શકો. કેટલી માત્રામાં લેવું જોઈએ? અડધીથી એક ચમચી અથવા તો 5 ચમચી માત્રામાં ચૂર્ણ લઈ શકાય, અડધોથી એક ગ્લાસ જેટલી માત્રામાં ઉકાળો લઈ શકાય. કેની સાથે લેવું જોઈએ? આ ખાસ અગત્યનું છે મિત્રો. ગળોને હંમેશા ગાયના ઘીની સાથે જ લેવું જોઈએ. દેશી ગાયનું ઘી એ ઔષધિઓમાં સૌથી શ્રેષ્ઠ છે. ગાયના ઘીમાં એવી તાકાત છે કે કોઈપણ ઔષધિની સાથે મળીને શરીરના કોઈપણ અંગો સુધી પહોંચાડી શકે છે. ચરક સંહિતામાં કહ્યું છે કે ગાયનું ઘી યોગવાહી છે, એટલે કે તમારી જે પણ ઔષધો એની સાથે મળી અને એ ઔષધને તમારા રોગના સ્થાન સુધી પહોંચાડવા મદદ કરે એવું ગાયનું ઘી છે. બીજું, ગાયનું ઘી છે ને એ પોતાના ગુણધર્મોને પણ પહોંચાડે છે ને સાથે સાથે જે ઔષધિ છે એના ગુણધર્મોને ગ્રહણ કરી લે છે, એટલે એની સાથે કોઈ પણ ઔષધ સાથે વિરુદ્ધ નથી પડતું. ગાયનું ઘી જીવનીય છે, રસાયણ છે, એટલે કે શરીરમાં ટોનિક જેવું કામ કરે છે. આ બધા જ ગુણધર્મોની સાથે ગાયનું ઘી છે ને પિત્ત અને વાયુ દોષને ઓછો કરે છે અને એને કારણે એ લોહીની શુદ્ધિ કરવામાં ખૂબ જ ઉપયોગી છે. એટલે ગળોને ગાયના ઘી સાથે સેવન કરવું જોઈએ. જો તમે ગળોનું ચૂર્ણ લ્યો છો તો ગાયના ઘી સાથે કાલવીને ચાટી જવું જોઈએ સવારે નરણા કોઠે, અને જો તમે ઉકાળો લ્યો છો તો એમાં ગાયનું ઘી નાખીને લેવું જોઈએ. હવે મિત્રો, આ વાત તો થઈ તમારા શરીરમાં કોઈ પણ ઔષધિ લેવાની કે જે લોહીનું શુદ્ધિકરણ કરશે, પણ આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ ઔષધિ ક્યારે કામ કરશે?
જ્યારે આપણા પેટમાં જશે, એનું પાચન થશે અને ત્યારે જ એ આપણું કામ લોહીમાં બતાવશે. પણ હવે વિચારો કે જો તમને પાચનની સમસ્યા રહેતી હોય, તમને ગેસ રહેતો હોય, તમને એસિડિટી રહેતી હોય કે તમારી પાચન શક્તિ ખરાબ હોય અથવા તો તમને કબજિયાત રહેતી હોય, તો આ ઔષધિ કામ નહીં કરે. એટલે ચામડીના કોઈપણ રોગોમાં લાંબા સમય સુધી એવી દવા પણ લેવી જોઈએ કે જે પાચન શક્તિ સુધારે, પેટને સાફ રાખે, પેટમાં વાયુ ન થવા દે અને પેટમાં જરાય પણ મળનો ભરાવો ન થવા દે. આવી વનસ્પતિ છે આમળા અથવા તો હરડે. આ બંનેમાંથી કોઈ પણ એક વનસ્પતિ લઈ શકો તમે. સૌથી પહેલાં જો તમારી વાયુ અને પિત્તની પ્રકૃતિ છે તો તમારા માટે આમળા સૌથી બેસ્ટ છે અને જો તમારી કફની અને વાયુની પ્રકૃતિ છે તો તમારા માટે હરડે સૌથી બેસ્ટ છે. કઈ રીતે લેવું? અડધીથી એક ચમચી માત્રામાં હરડે કે આમળાનું ચૂર્ણ સવારે નવશેકા ગરમ પાણીમાં ઘોળીને લઈ શકાય. એમાં સાકર સાથે પણ લઈ શકાય કે ગોળ સાથે પણ લઈ શકાય. તમારી પ્રકૃતિ મુજબ આ લઈ શકાય છે. હવે કેટલી માત્રામાં લેવું જોઈએ? મિત્રો, મોટે ભાગે એક વખત સવારે પેટ સાફ થઈ ગયા પછી આ ચૂર્ણ લીધા પછી એકાદ વખત વધારે સંડાસ જવું પડે એટલી માત્રામાં જો તમે આનું સેવન કરશો તો તમને ચામડીના રોગમાં ખૂબ જ સારો ફાયદો થશે અને ગેસ, એસિડિટી, કબજિયાતના રોગો પણ ઓછા થઈ જશે. એટલે આ ત્રણ પ્રકારની દિવ્ય ઔષધિઓ મેં તમને જણાવી: ગળોનું ચૂર્ણ અથવા તો ઉકાળો, ગાયનું ઘી, હરડે અથવા તો આમળા. આ ત્રણેય ઔષધિયાનું આ રીતે સેવન કરવામાં આવે તો ચામડીના રોગમાં ચોક્કસ લાભ થાય છે. આ ત્રણેય ઔષધો એવા છે કે જેને લાંબા સમય લઈ શકાય છે, લોહીને શુદ્ધ કરનારા છે, શરીરમાં નવું ચેતન આપનારા છે, ચામડીને નવી બનાવનારા છે, પાચન શક્તિને સુધારનારા છે અને તમારા શરીરમાં જીવનીય શક્તિને વધારનારા છે. આશા રાખું છું આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. આ વિડીયો એવા લોકો સુધી ખાસ શેર કરો કે જે લોકોને લાંબા સમયથી ચામડીનો રોગ છે, એમને ખૂબ જ ઉપયોગી રહેશે. ચામડીના રોગની કોઈપણ પ્રકારની આયુર્વેદ સારવાર કરવા માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન કે ઓફલાઈન બંને પ્રકારે સારવાર કરતા હોઈએ છીએ, જેની વધુ માહિતી જાણવા માટે તમે અમારા આ નંબર ઉપર કોલ કે વોટ્સએપ કરી શકો છો. નમસ્કાર.